પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ police commissioner Shri sector zero one તથા નાયબ police commissioner Shri zone zero one તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ શ્રીજીના આગમનથી વિસર્જન સુધી શ્રીજીની મૂર્તિની સ્થાપના કરતા આયોજકો અને મંડળો દ્વારા શ્રીજીની મૂર્તિનું ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવામાં આવે અને આવા ભગીરથ કાર્યમાં નાગરિકો પણ પર્યાવરણના સંરક્ષણમાં સહભાગી થાય તેવી સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R વેકરિયાનાઓની આગેવાની હેઠળ સારોલી પોલીસ સ્ટેશનના તમામ અધિકારી કર્મચારીઓએ શ્રીજી મૂર્તિની સ્થાપના કરતા આયોજકો મંડળોનો સંપર્ક કરી તેઓને શ્રીજીની મૂર્તિનું ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવાથી થતા ફાયદા તથા આવા ભગીરથ કાર્યમાં નાગરિકો પણ પર્યાવરણના સંરક્ષણમાં સહભાગી થવા સારું અપીલ કરતા અત્રેની સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ્લે પંદર સોસાયટીના આયોજકોએ પોતે કરેલ શ્રીજીની મૂર્તિનું ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવામાં આવેલ છે. શ્રીજીની મૂર્તિનું ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરતી સોસાયટીના નામો આ મુજબ છે: નેચર વેલી સોસાયટી, કુંભારિયા ગામ; સાતવન એક્શેલા, કુંભારિયા ગામ; બાવનગાળા, કુંભારિયા ગામ; વિવેક રેસિડેન્સી વિભાગ એ બી, સણિયા હેમાદ ગામ; રાજપૂત ફળિયું, સણિયા હેમાદ ગામ; બાવળી ફળિયું, સારોલી ગામ; જલારામ સોસાયટી, સણિયા હેમાદ ગામ; ન્યૂ વસાહત, સારોલી ગામ; પ્રતિષ્ઠા બંગલોઝ, કુંભારિયા ગામ; વૈભવ લક્ઝરી સોસાયટી, કુંભારિયા ગામ; કાંતેશ્વર સોસાયટી, સારોલી ગામ; ઓમ રેજન્સી, સણિયા હેમાદ ગામ; વૃંદાવન રેસિડેન્સી, સણિયા હેમાદ ગામ; ટાંકી ફળિયા, સણિયા હેમાદ ગામ; સ્વસ્તિક રેસિડેન્સી, કુંભારિયા ગામ.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.